સંસદના બજેટ સત્રનો આજે છેલ્લો દિવસ. રામ મંદિર પર બંને ગૃહમાં સરકાર રજૂ કરશે પ્રસ્તાવ. રાજ્યસભામાં આજે શ્વેતપત્ર પર થશે ચર્ચા. 2014માં શ્વેતપત્ર લાવવામાં આવ્યું હોત તો તૂટી જતો લોકોનો વિશ્વાસ. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, ભવિષ્યના વિઝન સાથે ચાલી રહી છે સરકાર. ત્રીજા કાર્યકાળમાં લેવાશે મહત્વના નિર્ણય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિકસિત ભારત વિકસિત ગુજરાત કાર્યક્રમને કરશે સંબોધિત. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનેલા લાખો મકાનોનું કરશે લોકાર્પણ અને ભૂમિપૂજન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે દિલ્હીમાં આદિ મહોત્સવનું કરશે ઉદ્ઘાટન. 18 ફેબ્રુઆરી સુધી નિહાળી શકાશે આદિવાસી સંસ્કૃતિ અને વિરાસતની ઝલક. પાકિસ્તાનમાં આજે નવી સરકાર અંગે સ્પષ્ટ થશે ચિત્ર. નેશનલ એસેમ્બલીની ચૂંટણીમાં કોઈપણ પક્ષને ન મળી સ્પષ્ટ બહુમતી. ઇમરાન ખાનની પીટીઆઈ સાથે જોડાયેલા અપક્ષ ઉમેદવારોને જીતી સૌથી વધુ 99 બેઠક. રહેણાંક વિસ્તારોમાં સોલર રૂફટોપ સ્થાપિત કરવાની સરકારની યોજનામાં 82% ભાગ સાથે ગુજરાતીઓ દેશભરમાં પહેલા નંબરે. તો છેલ્લા 2 દાયકામાં રાજ્યની વીજ માંગમાં 3 ગણો વધારો થયાની ઉર્જા મંત્રીએ વિધાનસભામાં આપી માહિતી. વરસાદી પાણીના મહત્તમ સંગ્રહ માટે સરકાર કટિબદ્ધ હોવાનું ગુજરાત વિધાનસભામાં જણાવતા પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશ પટેલ. સુજલામ સુફલામ યોજના હેઠળ છેલ્લા 2 વર્ષમાં અરવલ્લી અને સાબરકાંઠામાં 483 તળાવો કરાયા ઊંડા. રૂપિયા 1933.55 લાખની સરકારે આપી ગ્રાન્ટ. અને ચેન્નાઈ ઓપનની સેમીફાઇનલમાં આજે ભારતના ટેનિસ ખેલાડી સુમિત નાગલની એક ચેક ગણરાજ્યના ડોલિબોર સાવરસનાની સામે થશે ટક્કર. ક્વાર્ટર ફાઇનલમાં સુમિતે ડોમિનિક પ્લાન સામે મેળવ્યો વિજય.